વાત કરીએ સાવલીની, તો સાવલી તાલુકાના જાવલા ખોટી પત્રિકા છપાવવાનો મામલો, જ્યાં જાવલિયા હનુમાનજી મંદિરને નામે ખોટી પત્રિકા છપાવી, ત્યારે પત્રિકા છપાવી પ્રાણ પ્રતિષ્ઠાના નામે દાન ઉઘરાવ્યું. ગ્રામજનોને આરોપીને ઝડપીને સાવલી પોલીસના હવાલે કર્યો. ત્યારે હરીશ બાબુભાઈ ભોઈ નામના આરોપીની ધરપકડ કરવામાં આવી, જ્યાં ડેસર તાલુકાના પીપળિયા ગામનો વતની હોવાનું સામે આવ્યું છે.
જણાવ્યા વગર આ હરીશભાઈએ 5000 નંગ પત્રિકાઓ છાપાવી, તેમાં તેમને પોતાનું નામ પણ નથી લખ્યું અને મૂર્તિ 58 ફૂટની એક વિશાળ બનાવી અને તેને પ્રસ્થાપિત કરવાની અને દાન લેવા માટે એમનો નંબર લખ્યો છે. તે અન્વયે અમે કાલથી આ ભાઈને શોધતા હતા, આજે એ ભાઈને પકડ્યા છે અને એ ભાઈએ આ રીતના કોઈ જાવલાના કોઈ પણ વહીવટદાર કે કોઈ પણને વિશ્વાસમાં લીધા વગર આ કૃત્ય કરેલું છે.